બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે. શિક્ષિત જે લોકો છે, બાકીના લોકોના મગજમાં નહીં ઉતરે કદાચ આવે. અલા, દીકરીઓને તમે ઘૂંઘટામાં રાખો છો અને તમે એમ કહો છો કે અમે દીકરીઓનું સારું કહેવા માંગીએ. મારા પરિવાર વિરુદ્ધ કંઈ પણ પોસ્ટિંગ કરશે, કમેન્ટ કરશે, એમના વિરુદ્ધ હું કાયદેસરના પગલાં લઈશ. પિતા પર જ્યારે વાત આવશે ને ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું.
ગુજરાતની સુપ્રસિદ્ધ ગાયિકા Kinjal Dave અત્યારે તેના ગીતોના કારણે નહીં, પરંતુ એક મોટા સામાજિક વિવાદ અને તેના આકરા મિજાજને કારણે ચર્ચામાં છે. Kinjal Daveni તાજેતરમાં થયેલી સગાઈ બાદ તેના સમાજે પરિવારનો સામાજિક બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે, જેની સામે હવે Kinjal Dave પણ મૌન તોડ્યું છે અને લાઈવ થઈને સમાજના કહેવાતા ઠેકેદારોને રોકડા પર ખાવી દીધા છે. શું છે આખો મામલો અને કિંજલે શું ખુલાસા કર્યા, જુઓ આ અહેવાલમાં.
જય માતાજી, હર મહાદેવ. મિત્રો, મારા જીવનના એક નવા પડાવની શરૂઆત કરી રહી છું ત્યારે જેટલા પણ લોકોએ મને શુભેચ્છાઓ આપી, મને પ્રેમ અને આશીર્વાદ આપ્યો, એ દરેકનો હું દિલથી આભાર માનું છું. રહી વાત કે મારા સગપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક, અનેક ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી, કારણ કે વાત મારા સુધી સીમિત હતી. પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે, મારા પિતા પર છે, ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું અને મને લાગ્યું કે હવે આજે મારે બોલવું પડશે.
ઘટનાની શરૂઆત ત્યારે થઈ જ્યારે Kinjal Dave બિઝનેસમેન ધ્રુવિન શાહ સાથે સગાઈ કરી. આ એક આંતરજ્ઞાતિ લગ્ન હોવાથી પાંચ પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજમાં નારાજગી જોવા મળી. આ બાબતે કાંકરેજના શિહોરી ખાતે સમાજની એક મહત્વની બેઠક મળી હતી, જેમાં સર્વસંમતિથી મોટો નિર્ણય લેવાયો કે Kinjal Davena પિતા લલિત દવે અને તેમના સંબંધી પ્રહલાદ જોશીનો સમાજમાંથી કાયમી બહિષ્કાર કરવામાં આવે. સમાજે ત્યાં સુધી પણ ચીમકી આપી કે આ પરિવારને કોઈએ પોતાના પ્રસંગમાં બોલાવવા નહીં અને જો કોઈ બોલાવશે તો તેને પણ સમાજના ગુનેગાર ગણવામાં આવશે. ટૂંકમાં સમાજે લાલ આંખ કરી છે.
એક બ્રહ્મકન્યા હોવાનું, એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું. અને હું અહીંયા સુધી પહોંચી છું એના માટે શિક્ષિત અને સમજણી જે બ્રહ્મશક્તિઓ છે, બ્રહ્મ સમાજના લોકો છે, એમનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મારી આ જર્નીમાં. અને હું તો નસીબદાર છું કે મને અઢારેય વર્ણના લોકોનો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અહીંયા સુધી પહોંચવામાં. મારો પરિવાર તો છે જ મારી ઢાલની જેમ, મારા પિતા છે મને સપોર્ટ કરવામાં, પણ આપ સૌનો પણ ખૂબ ફાળો છે.
સમાજના આ નિર્ણય સામે Kinjal Dave ચૂપ નથી બેઠી. તેણે સોશિયલ મીડિયા પર એક વિડીયો જાહેર કરીને પોતાની પ્રતિક્રિયા આપી છે. કિંજલે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જ્યાં સુધી વાત મારા સુધી હતી ત્યાં સુધી હું મૌન હતી, પણ હવે વાત મારા પિતા અને પરિવાર પર આવી છે, જે મારાથી સહન નહીં થાય. કિંજલે કહ્યું કે તેને એક બ્રહ્મકન્યા હોવાનું ગૌરવ છે અને તેની સફળતામાં સમાજનો મોટો ફાળો છે, પરંતુ સમાજના બે ચાર અસામાજિક તત્વો નક્કી નહીં કરે કે દીકરીએ કોની સાથે લગ્ન કરવા.
પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ, દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંઝવાની અને એને કાપવાની વાતો છે આ બધી.
દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે, યુદ્ધ કરી રહી છે, રણ મેદાનમાં છે, સંસદમાં છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે. હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓએ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી?
તેણે કહ્યું કે આપણા સમાજમાં હજુ પણ 17મી અને 18મી સદીના કુરિવાજો ચાલે છે. તેણે સાટા પ્રથાનો ઉલ્લેખ કરતા કહ્યું કે તે પણ આ પ્રથાનો ભોગ બની હતી. જ્યારે તે સગપણમાં હતી ત્યારે સામેવાળાએ તેને અંધારામાં રાખીને બીજી જગ્યાએ લગ્ન કરી લીધા હતા. કિંજલે સવાલ કર્યો કે ત્યારે સમાજના લોકો ક્યાં ગયા હતા? ત્યારે કોઈએ મારો પક્ષ કેમ ન લીધો?
કારણ કે એક દીકરી તરીકે, બ્રહ્મકન્યા તરીકે જ્ઞાતિના નીતિ નિયમો પ્રમાણે જ્યારે હું ચાલતી હતી ત્યારે નાતના જ કોઈક લોકોએ મારા પરિવાર પર ચીટ કર્યું, અમને અંધારામાં રાખ્યા. એક દીકરી એક સગપણમાં હોય અને તો પણ બીજી સમાજમાં ક્યાંક લગ્ન કરી લે, તમને બે બે વર્ષ સુધી છુપાવે, તમને ક્યાંય નહીં. તો જ્યારે આ આફત આવી ત્યારે મેં નક્કી કર્યું કે ભાઈ, હું આ રિલેશનમાં નહીં રહું. મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું અને કોઈ છોકરાને શું, જ્યારે પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું, એ દીકરી છું હું.
કિંજલે ટીકાકારોને આડે હાથ લેતા કહ્યું કે આજે દેશની દીકરીઓ તેજસ પ્લેન ઉડાવી રહી છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં આગળ છે, ઓપરેશન સિંદૂરમાં લીડ કરી રહી છે, ત્યારે તમે દીકરીઓને ઘૂંઘટમાં રાખવાની અને તેમની પાંખો કાપવાની વાતો કરો છો.
તમે દીકરીઓનું સારું જ કરવા માંગતા હોય ને તો દીકરીઓના શિક્ષણ માટે વાત કરો, નાની નાની દીકરીઓ પર જે બળાત્કાર થઈ રહ્યા છે એના માટે વાત કરો, દીકરીઓની પ્રતિભાને આગળ લાવવાની વાત કરો. ચલો, આ બધી પ્રતિભાને બધું તો મોડર્ન વસ્તુ થઈ ગઈ. હજી જૂના 18મી 17મી સદીના કુરિવાજો આપણા સમાજમાં ચાલ્યા આવે છે. હજી કેટલા બાળ લગ્ન થાય છે આપણને બધાને ખબર છે. સાટા પ્રથા ચાલુ છે, જેની પીડિત હું પણ છું, તમને બધાને ખબર છે. દીકરીઓના પૈસા લેવામાં આવે છે. અલા, દીકરીઓને તમે ઘૂંઘટામાં રાખો છો અને તમે એમ કહો છો કે અમે દીકરીઓનું સારું કહેવા માંગીએ છીએ. એક બાજુ દીકરીઓ તેજસ જેવી ફ્લાઇટો ઉડાઈ રહી છે, આર્મીમાં છે, નેવીમાં છે, અને એક બાજુ દીકરીઓ ઘૂંઘટામાં છે. એના પરથી જ ખબર પડી જાય છે કે ક્યાં કેટલો વિકાસ છે. હું દરેક બ્રહ્મ શક્તિઓને, બ્રહ્મ આગેવાનોને નિવેદન કરું છું, આજીજી કરું છું કે આવા અસામાજિક તત્વોને સમાજમાંથી હટાવો. જેટલા પણ લોકો હવે મારા પરિવાર વિરુદ્ધ કંઈ પણ પોસ્ટિંગ કરશે, કમેન્ટ કરશે, એમના વિરુદ્ધ હું કાયદેસરના પગલાં લઈશ.
આ સાથે તેણે સ્પષ્ટ કર્યું કે તેને એવો પરિવાર અને જીવનસાથી મળ્યા છે જે તેને પ્રેમ કરે છે અને સ્વીકારે છે. જ્યાં ગાયત્રી મંત્ર અને નવકાર મંત્રના જાપ થાય છે તેવા ભક્તિમય પરિવારમાં તે જઈ રહી છે.
હું બહુ નસીબદાર છું કે મને એવો પરિવાર ને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે. કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહી છું કે જે આખો ભક્તિમય પરિવાર છે. બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર મને એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું, જેવી છું, જે પણ છું, મને ખૂબ આદરથી, સત્કારથી એ લોકોએ સ્વીકારી છે. રાત દિવસ જ્યાં ગાયત્રી મંત્ર, નવકાર મંત્રના જાપ થાય છે, આવા પરિવારમાં હું જઈ રહી છું. મને ખૂબ જ ગૌરવ છે.
એટલે હું તમામ બ્રહ્મશક્તિઓ, સમજણી અને શિક્ષિત જે લોકો છે, બાકીના લોકોના મગજમાં નહીં ઉતરે કદાચ આ વાત, પણ જે લોકો શિક્ષિત છે, સમજુ છે, એ લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આવા બે ચાર જે અસામાજિક તત્વો છે ને, કે જે દીકરીઓની પાંખોને કાપવાની વાતો કરી રહ્યા છે, પ્લીઝ એને સમાજમાંથી દૂર કરો, નકર આપણો સમાજ ક્યાંયનોય નહીં રહે. બરાબર છે? એટલે આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ દેશની દરેક દીકરીઓ પોતાના જીવનની શરૂઆત કરે છે, એમ મેં પણ એક શરૂઆત કરી છે. આને પહેલાં તો કોઈ વિશેષ મોટો મુદ્દો બનાવવાની જરૂર નથી. અને આવા જે અસામાજિક તત્વો છે કે આમ કરશું, નાત બાર કરશું, અરે ભાઈ, તમને 5,000માં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી. તમે તમારા ઘરનું અને તમારું સંભાળો પહેલાં તો. અને આવા અસામાજિક તત્વોને, તમામ બ્રહ્મશક્તિઓને, શિક્ષિત અને સમજણા જેટલા લોકો છે એમને મારી વિનંતી છે કે આવા સામાજિક તત્વોને તમે દૂર કરો સમાજમાંથી, જેથી દીકરીઓ ડરે નહીં અને એમની પ્રતિભા આગળ આવે અને સમાજનો વિકાસ થાય. જય માતાજી, હર મહાદેવ.
આમ Kinjal Dave સ્પષ્ટ કરી દીધું છે કે તે પોતાના નિર્ણય પર અડગ છે અને પિતાના અપમાનને જરા પણ ચલાવી લેશે નહીં. એક તરફ સમાજના નિયમો છે અને બીજી તરફ એક દીકરીની પોતાની પસંદ અને સ્વમાનની લડાઈ છે. આ મુદ્દે તમારું શું માનવું છે? શું આજના જમાનામાં આવા બહિષ્કાર વ્યાજબી છે? કમેન્ટમાં તમારો અભિપ્રાય ચોક્કસ જણાવજો.